વિકાસ સપ્તાહ દાહોદ. વિકાસ સપ્તાહ અંતર્ગત મોબાઇલ ટીબી એક્સ-રે વાન દ્વારા મિનાકયાર પીએચસી ખાતે ટીબીની સ્ક્રીનિંગ, એકસો સોળ દર્દીઓની તપાસ. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના મિનાકયાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોબાઇલ ટીબી એક્સ-રે વાનની મુલાકાત સાથે એકસો સોળ શંકાસ્પદ દર્દીઓના એક્સ-રે ટેસ્ટ કરવામાં આવ્યા. આ ઉપરાંત દર્દીઓ માટે વજન, ઊંચાઈ, બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસ જેવી અન્ય આરોગ્ય ચકાસણીઓ પણ ઉપલબ્ધ રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ક્ષય નિયંત્રણ અધિકારી શ્રી તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં આરોગ્ય વિભાગની વિવિધ ટીમો જેમ કે medical officer, P H C supervisor, community health officer, multipurpose health વર્કરો, female health વર્કરો, આશા ફેસિલિટેટરો અને આશા બહેનોએ ઉપસ્થિત રહી. અહેવાલ અંકિત કુમાર મખોડિયા, ગરબાડા.